હું કંઈક એવું કરવા ચાહું છું. ચાહતને પણ ચાહ થશે મારી આ ચાહતથી. કેમ કે દરિયા કિનારે ઊભો રહી આખો દરિયો પીવા ચાહું છું. ડૂબકી દઈ તળિયે સાચા મોતીનો ચારો ચરવા ચાહું છું. ગગનમાં જોતા એમાં સદન બનાવવા ચાહું છું. ચંદ્ર પર બેસી ચાંદ સિતારાઓ સાથે સફર કરવા ચાહું છું. મોર પતંગાને જોતા ચિત્રકાર થવા ચાહું છું. વિચારું છું શું રંગ ખૂટે એમાં, એ હું પૂરવા ચાહું છું. મંદિર બાંધી બંધ બારણે બેઠો ઈ એને ગોતવા ચાહું છું. માર્ગ ઈ મળે નહીં તો એનો ભૂમિયો થવા ચાહું છું. કળા કિરતારની કંઈક અનોખી છે ઈ ગોતવા ચાહું છું. તારું બનાવેલું સઘળું પાછું હુંય બનાવવા ચાહું છું. હર કહે આ બધું જડતું નથી તોય હું ગોતવા ચાહું છું. હર કહે આ બધું જડતું નથી તોય હું ગોતવા ચાહું છું. હું માનવી છું છતાં ઈશ્વર થવા ચાહું છું. હું માનવી છું છતાં ઈશ્વર થવા ચાહું છું.